યુવાનોમાં રીલ્સ બનાવવાની ઘેલછા જોખમી રીતે વધી રહી છે. યુવાનો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જાત જાતની રીલ્સ બનાવીને જીવને જોખમમાં મૂકતા હોય છે. સુરતમાં વધુ એક વખત જોખમી રીતે રીલ બનાવતા કપલનો વીડિયો વાયરલ થયો. ચાલુ સ્પોર્ટ્સ બાઇક પર કપલે જોખમી રીતે સ્ટન્ટ કર્યા. આ વિડીયોમાં જોખમી સ્ટન્ટ સાથે પ્રેમાલાપ કરતા બંને યુવક યુવતી નજરે પડી રહ્યા છે. આશ્ચર્યજનક વિડીયોને લઈને ભારે ઉહાપોહ થતા પોલીસે આ રીલ અંગે તપાસ હાથ ધરી છે. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જોખમી રીલનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, શું વિગતો?
સુરતમાં આ એક વધુ રીલ વાયરલ થઈ રહી છે, જેમાં એક યુગલ જે છે, કપલ જે છે, એ બાઇક ઉપર સ્ટન્ટ કરતું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. શરૂઆતના એક વિડીયોમાં યુવતી જે છે એ બાઇકની જે પેટ્રોલની ટાંકી આવે એની ઉપર બેસી છે અને સ્ટન્ટ કરી રહી છે. તેની સાથે સાથે બીજા એક જે વિડીયો સામે આવ્યો છે તેમાં આ યુવતી પોતે બાઇક ચલાવતી હોય અને પાછળ યુવાન બેઠો છે, એવી રીતના વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ખૂબ જોખમી રીતે કહી શકાય તેવી રીતે આ સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે અને યુવક યુવતીએ રીલ્સ બનાવવા માટે જ આ સ્ટન્ટ કર્યા હોય તેવું તેઓના હાવભાવ ઉપરથી પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વિડીયો વાયરલ થયા બાદ હાલ પોલીસ હરકતમાં આવી છે અને પોલીસે આ જે બાઇકનો નંબર છે એના આધારે આ કપલને શોધવાનો પ્રયાસ હાથ ધર્યો છે. જી.
બિલકુલ શૈલેષ, જોડાયેલા રહેશો, માહિતી મેળવતા રહીશું.